નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે ગણતરીના દિવસ બાકી રહ્યા છે જ્યારે શ્રીજીની સ્થાપના થવાની છે. સાતમી તારીખે જ્યારે શ્રીજીની સ્થાપના થવાની છે ત્યારે Vadodara શહેરમાં ધામધૂમપૂર્વક હવે શ્રીજીની આગમન યાત્રા જોવા મળી રહી છે. ત્યારે Vadodara ના એકમાત્ર એવા પ્રતાપ મડઘાની પોળના શ્રીજી આપ જોઈ શકો છો, હવે તેને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે અને આજે તેઓની આ શ્રીજીની આગમન યાત્રા યોજાઈ રહી છે. સાંજે સાડા ચાર વાગ્યેથી અહીંથી આરતી પૂજા કરી ત્યારબાદ આ પ્રતિમા અહીંથી નીકળશે. ત્યારે મૂર્તિ કલાકાર છે અજમેરી સાહેબ, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. અજમેરીભાઈ, શું કહેશો, વર્ષોથી એક જ જગ્યા અને એક જ પ્રતિમા બનાવો છો, તો ઘણી બધી પ્રતિમા, પરંતુ એક નામ નામથી એક પ્રતાપ મડઘાની પોળના શ્રીજી બનાવો છો.
શ્રીજી, આ શ્રીજી મારા મંડળના છે, મારા પરિવારના છે, મારા સભ્યોના છે, મારા મિત્રોના છે, એટલે એમાં કોઈ ભેદભાવ નથી અને વર્ષોથી અમે જોડાયેલા છે, બરાબર, એટલે અમને ખૂબ આનંદ છે.
આ વખતે કયા કઈ ટાઈપના શ્રીજી બનાવે છે, શું વિશેષ?
શ્રીજીમાં જો આ વખતે મુખ્યત્વે રામજી ભગવાન અને હનુમાનજીના સ્વરૂપમાં, બીજા વિવિધ સ્વરૂપો તો રહ્યા જ છે, શિવાજી મહારાજને જે કોમન બાકીના હોય છે, પરંતુ ખાસ કરીને રામજી ભગવાન અને હનુમાનજી સ્વરૂપમાં ખૂબ ડિમાન્ડ છે.
જે પ્રકારે હવે શ્રીજીની સ્થાપનાનો દિવસ નજીક આવી રહ્યો છે, લોકોમાં ઉત્સાહ છે, રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે, કેટલો સમય લાગ્યો આ પ્રતિમા તૈયાર?
પ્રતિમા તૈયાર કરતા લગભગ એક મહિનો થયો, કારણ કે પહેલાં માટીને બનાવી હતી અને ત્યાર પછી એનું મોલ્ડ લઈને પીઓપીમાં કરેલું છે. અને જ્યાં સુધી આ મૂર્તિનો સવાલ છે, આ બાલ્ય અવસ્થાની મૂર્તિ છે, છ વર્ષનું આ બાળક હોય એ પ્રકારે. હું તો એ મૂર્તિકાર જે છે પ્રથમ, જેને શું કહેવાય શાલીમારમાં પથ્થરમાં મૂર્તિ બનાવી છે, એમને હું પહેલાં જ ધન્યવાદ આપીશ, કારણ કે એમને એક કલ્પના કરી છે અને બહુ જબરજસ્ત કલ્પના કરી છે. અમે તો ખાલી કોપી કરવાની કોશિશ કરી છે અને આ બ્લેક કલરને એને લઈને થોડું કન્ફ્યુઝન હતું, એટલે મંદિરની પણ એવી ડિમાન્ડ હતી ને મને પણ યોગ્ય લાગ્યું. તમે કંઈક જુદું કરવાની કોશિશ કરી છે, મને લાગે છે કે તમને પણ ગમશે અને લોકોને ગમશે.
જ્યારે આગમન યાત્રા યોજાઈ રહી છે સાંજે, ત્યારે શું લોકોને મેસેજ આપશો અને શું કહેવાનું?
બસ ગણપતિ બાપ્પા મોરયા, તમે પધારો, કારણ કે ભગવાન આપણા આમંત્રણને માન આપીને પધારી રહ્યા છે. જો એ પોતે આપણા આમંત્રણને માન આપીને વરસાદ, તાપ, તડકો ગમે તે પરિસ્થિતિમાં આવતા હોય તો આપણે તો વરસાદ પડે કે પૂર આવે, આપણે તો જવાનું.
ગમે તે પરિસ્થિતિ થાય કે આપણે આગમન યાત્રામાં જોડાવાનું જોડાવાનું. આપ જોઈ શકો છો જે પ્રકારે સુંદર મજાની પ્રતિમા અજમેરી સાહેબ દર વર્ષે આ જ તેઓ જ પ્રતિમા બનાવતા હોય છે અને આ વખતે પણ તેઓએ બનાવી છે. આપણી સાથે જય ઠાકોર છે. જયભાઈ, શું કહેશો, તૈયાર થઈ ગઈ છે, હવે આજે સાંજે નીકળવાની છે, શું મેસેજ?
પ્રતાપ મડઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવને સમગ્ર આપણો ભારત દેશ બાપ્પાના આગમનની રાહ જોતું હોય છે. એમની તૈયારીઓની અંદર બે ત્રણ ચાર મહિના અગાઉથી તમામ જે ગણેશ ભક્તો હોય છે લાગી જતા હોય છે. આજે ગણપતિ બાપ્પા અમારા નિજ મુકામે પ્રતાપ મડઘાની પોળ ખાતે અમારે લઈ જવાના છે. આજની આગમન યાત્રા અગાઉથી જાહેર કરવાની અંદર આવેલી હતી. આજે ગમે તેટલો વરસાદ હશે, આંધી આવે, વાવાઝોડું આવે, તોફાન આવે, પણ આજે બાપ્પાને અમે આતુર છે કે અમારા બાપ્પાને અમારા ત્યાં સુધી પોળની અંદર એમને નિજ મુકામે અમે પહોંચાડીએ. એટલે ગમે તે પણ પરિસ્થિતિ હશે, ઘૂંટણ કમર સુધીના બી પાણી હશે તો પણ આગમન યાત્રા આજે પ્રતાપ મડઘાની સાર્વજનિક પોળ દ્વારા કરવાની અંદર આવશે. સાથે આપ જે સ્વરૂપ નિહાળી રહ્યા છો એ અયોધ્યાની અંદર પ્રભુ શ્રી રામનું જે ભવ્ય મંદિર બન્યું છે એમાં જે બાળ સ્વરૂપે શ્રીજી ત્યાં આગળ રામ ભગવાન છે, એ જ સ્વરૂપે અમે શ્રીજીને અહીંયા આગળ દર્શાવવાની કોશિશ કરી છે. આપ જે આર્ટ જોઈ રહ્યા છો એ મારુતિ આર્ટ મહેન્દ્રભાઈ મિસ્ત્રી દ્વારા એમડીએફની શીટ ઉપર વુડ કાર્વિંગ કરીને આખી આ પ્રભા બનાવવાની અંદર આવી છે. સાથે આ તમામ જે અમારા મૂર્તિકાર અશોકભાઈ અજમેરી જે છેલ્લે ત્રણ મહિનાથી આ મૂર્તિને લઈને ઘણી મહેનત કરી છે અને આજે સુંદર શ્રીજીની રામ ભગવાન સ્વરૂપે શ્રીજીની મૂર્તિ આજે ઊભી થઈ છે. આપ સર્વે Vadodara વાસીઓને આજરોજની આગમન યાત્રાની અંદર અમે આમંત્રણ પાઠવીએ છીએ. આજે સાંજે છ કલાકે મૂર્તિકાર શ્રી અશોકભાઈ અજમેરી સરદાર એસ્ટેટની આગળ ગણેશ એસ્ટેટ રઘુપુર સ્કૂલના નાકેથી આગમન યાત્રાની શરૂઆત થશે. ત્યાંથી આજવા રોડ થઈ આયુર્વેદિક ત્રણ રસ્તા, ત્યાંથી પાણીગેટ, માંડવી અને ત્યાંથી મંગળ બજાર ખાતે નિજ મુકામે પહોંચશે. અમારે શરૂઆતની અંદર જ અહીંયા ગાડી સરસ મજાનું અમારા એકદમ પાયરોટેકનિક જે વર્ષોથી અમારી સાથે અમારા જે મિત્રો જોડાયેલા છે, એકદમ પાયરોટેકનિક દ્વારા અહીંયા ગાડી કલરિંગ ફાયર ક્રેકર્સનું આયોજન કરવાની અંદર આવ્યું છે, જે છ વાગે અહીંયા ગાડી સાંજે સરદાર એસ્ટેટ ખાતે કરવામાં આવશે. એની સાથે ગંધર્વ ઢોલ તાસા પથક ગ્રુપ કે જેમના દ્વારા બોલિવૂડ સોંગ, ગણેશજીના એક બોલિવૂડ સોંગ પર ડીજે અને એમનું જે પથક ગ્રુપ છે ઢોલ તાસા પથક ગ્રુપ, એ સાથે મળીને એક સુંદર મજાનું પરફોર્મન્સ અહીંયા સાંજે છ કલાકે સાથે ચાલશે. એની સાથે સાથે અમારા હીરભાઈનું, સમર્થભાઈનું સાઉન્ડ તો લાગેલું જ છે, એટલે ખૂબ મજા અને ખૂબ જ આનંદ આવે, બાપ્પાને લઈ જતા એક ધાર્મિક માહોલ ઊભો થાય એ રીતના પ્રયત્ન અમારા પ્રતાપ મડઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ દ્વારા કરવામાં આવ્યા છે.
વાત કરીએ તો એક મેસેજ પણ તમે મૂક્યો છે કે તમામ લોકો સંયમતા જાળવે અને શાંતિથી આ આગમન યાત્રા પહોંચે, શું એના માટે શું?
સો ટકા આપણી સંસ્કારી નગરીનો સૌથી મોટો ઉત્સવ, સૌથી લોકપ્રિય ઉત્સવ અને ખૂબ આસ્થા શ્રદ્ધાની સાથે ઉજવાતો આ ગણેશોત્સવ છે. એની અંદર આપણા Vadodara વાસીઓની તમામની જવાબદારી બને છે. આગમન યાત્રાની ડેટ જાહેર થાય છે ત્યારે તમામ પ્રકારના લોકો આની અંદર આવતા હોય છે. સૌ શ્રદ્ધાથી પણ આવતા હોય છે, અમુક એન્જોયમેન્ટ માટે આવતા હોય છે, પણ અમે દરેકને એ જણાવવા માંગીશું કે આ ઉત્સવની શ્રદ્ધા, આસ્થા જળવાઈ રહે એ રીતના આપણે આની અંદર ગાયન, ડીજેની અંદર ગાયન વગાડીએ, આપણા સ્વયંસેવકો તમામ તરફ ધ્યાન આપે એવું અમારા સૌને અપીલ છે. અને એની સાથે સાથે લહેરીપુરા દરવાજા ખાતે એક ભવ્ય આતિશબાજી એકદમ પાયરોટેકનિક દ્વારા પણ અમારામાં રાખવામાં આવી છે, જે રાત્રે સાડા દસ કલાકે ત્યાં આગળ ગણેશજીની મૂર્તિ પહોંચી જશે અને ત્યાં આગળ એકદમ પાયરોટેકનિક દ્વારા અમારા ઉમંગભાઈ બાંગુડે દ્વારા ભવ્ય આતિશબાજીનો કાર્યક્રમ લહેરીપુરા દરવાજાની બહાર કરવામાં આવવાનો.
બિલકુલ, ભવ્ય આતશબાજીની સાથે આજે આ પ્રતાપ મડઘાની પોળના શ્રીજી નીકળશે ત્યારે તમામ ભક્તોને આહવાન કરવામાં આવ્યું છે અને તમામ ભક્તો આ આગમન યાત્રામાં જોડાય તેવું આહવાન કર્યું. સાથે તમામ લોકો એક સંયમતા જાળવે, શાંતિથી આ યાત્રા પૂર્ણ થાય. પોલીસ બંદોબસ્તો છે, પરંતુ તમામ લોકો પોતાના પોતાના શ્રીજી અને પોતાનો તહેવાર સમજીને આ યાત્રામાં જોડાય અને શાંતિપૂર્ણ માહોલમાં જે યાત્રા પૂર્ણ થાય તેવું પણ આહવાન કરવામાં આવ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.